Hello friends, how are you? આજે હું લઈને આવી છું તમારા માટે ખાસ જે આજે બજેટ બહાર પાડ્યું છે નિર્મલા સીતારમણને, એને લગતો વીડિયો લઈને આવી છું કે કોને ફાયદો થશે અને કોને થવાનો છે એને તેનો વીડિયો લઈને આવી છું. શું સસ્તું થયું છે, શું સસ્તું થવાનું છે મિત્રો, બજેટમાં શું આપ્યું છે, દરેકે દરેક વાત હું લઈને આવી છું મિત્રો. તો જોવાનો આજ પૂરેપૂરો વીડિયો જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ આપણે કે નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે આજના રોજ ત્રેવીસ જુલાઈએ તેમનું સતત સાતમું બજેટ રજૂ કર્યું છે. કેટલામું? તો કે સાતમું બજેટ રજૂ કર્યું છે. અને તેમના એક કલાક અને ત્રેવીસ મિનિટના ભાષણમાં નોકરિયાત વર્ગને થોડીક રાહત મળી છે મિત્રો. એવું કહેવામાં આવે છે આમાં કે નોકરિયાત વર્ગને રાહત મળી ગઈ છે, પણ જોઈએ હવે કેટલી રાહત મળશે. તો સાત પોઈન્ટ પંચોતેર લાખ સુધીની આવક હવે નવી કર વ્યવસ્થા પસંદ કરનારાઓ માટે કર મુક્ત થઈ ગઈ છે હવે. એટલે કે તમને તેને સત્તર પોઈન્ટ પાંચ હજાર રૂપિયાનો નફો થયો છે. હવે મોદી સરકાર થ્રી જીરો બિહારના સીએમ નીતિશ કુમારની જેડીયુ અને આંધ્રપ્રદેશના સીએમ ચંદ્ર નાયડુ ચંદ્રબાબુ નાયડુની ટીડીપીના સમર્થનથી કેન્દ્રમાં શાસન ચલાવી રહી છે મિત્રો. તો નાણામંત્રીએ બિહારમાં ઇન્ફ્રા અને અન્ય પ્રોજેક્ટ માટે પણ રૂપિયાઓ જે છે એ રાખ્યા છે, તો અઠ્ઠાવન હજાર નવસો કરોડ અને આંધ્રપ્રદેશની નવી રાજધાની અમરાવતીના વિકાસ માટે તો કે પંદર હજાર કરોડની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. અને તેમણે બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ માટે માળખાકીય વિકાસ માટે પણ યોજનાઓ લંબાવવાનું વચન આપ્યું છે મિત્રો. હવે બજેટની મહત્વની વાતો જોઈએ કે બજેટમાં મહત્વની કઈ કઈ વાતો છે. તો પહેલી વાત તો એ કે નોકરિયાત માટે, તો પહેલી વાત નોકરિયાત વર્ગ માટે જોઈએ તો એક લાખ રૂપિયા સુધી રૂપિયાથી ઓછો પગાર હોવા પર ઈપીએફઓ માં પહેલી વાર રજીસ્ટ્રેશન કરનાર લોકોને પંદર હજાર રૂપિયાની મદદ ત્રણ હપ્તામાં મળશે મિત્રો. જોઈ શકો છો તમે, ત્રણ હજારની મદદ, પંદર હજાર રૂપિયાની મદદ ત્રણ હપ્તાની અંદર મળશે. પછી છે એજ્યુકેશન માટે લોન. મિત્રો, એજ્યુકેશન લોન માટે પણ બજેટમાં કર્યું છે. તો જે સરકારી યોજનાઓ હેઠળ કોઈ પણ ફાયદો મળી રહ્યો નથી તેમણે દેશભરના સંસ્થાનોમાં એડમિશન માટે લોન મળશે મિત્રો. દેશભરમાં ગમે ત્યાં એડમિશન માટે એમને લોન મળશે અને લોનના ત્રણ ટકા સુધીની રૂપિયા ત્રણ ટકા સુધીના રૂપિયા છે જે સરકાર આપશે મિત્રો. અને તેના માટે તમારે ઈ વાઉચર લાવવામાં આવશે અને જે દર વર્ષે એક લાખ વિદ્યાર્થીઓને મળશે મિત્રો. દર વર્ષે એક લાખ વિદ્યાર્થીઓને એજ્યુકેશન લોન મળશે મિત્રો. હવે સ્પેશિયલ સ્કીમ રાજ્યો માટે જોઈએ તો હવે બજેટમાં શું છે બીજું? તો કે સ્પેશિયલ સ્કીમ રાજ્યો માટે. હવે નોકરિયાત વર્ગ માટે જોઈ લીધું, વિદ્યાર્થી માટે જોઈ લીધું, હવે સ્પેશિયલ સ્કીમ રાજ્યો માટે. તો રાજ્યો માટે શું છે? તો કે બિહાર અને આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશને પંદર હજાર કરોડ અને બિહારને એકતાલીસ હજાર કરોડ રૂપિયાની મદદ કરવામાં આવશે.
બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરશે અને ખાસ સ્કીમ મળશે. પછી હવે જોઈએ તો ખેડૂત માટે. હવે ખેડૂત માટે પણ હોવું જ જોઈએ. ખેડૂત આપણો ભગવાન છે, ખેડૂત છે તો આપણે છીએ મિત્રો, એટલે ખેડૂત માટે પણ ખાસ કરીને હોવું જ જોઈએ બજેટમાં. તો જોઈએ ખેડૂત માટે શું છે. તો ખેડૂત માટે જોઈએ તો છ કરોડ ખેડૂતોની માહિતી જમીન રજિસ્ટરમાં લાવવામાં આવશે મિત્રો. અને પાંચ રાજ્યોમાં નવા કિસાનને ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે મિત્રો. પછી છે યુવાઓ માટે. યુવાઓ માટે શું છે? તો કે યુવાઓ માટે મુદ્રા લોનની રકમ દસ લાખ રૂપિયાથી વધીને વીસ લાખ રૂપિયા સુધીની કરી દેવાય છે મિત્રો. અને પાંચસો ટોચની કંપનીઓમાં પાંચ કરોડ યુવાઓને ઇન્ટર્નશીપનું વચન આપવામાં આવ્યું છે, જેથી કરીને આગળ વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થાય. પાંચસો ટોચની કંપનીમાં યુવાનોને ઇન્ટર્નશીપનું વચન આપ્યું છે. પછી છે મહિલાઓ અને છોકરીઓ માટે. તો મહિલાઓ અને છોકરીઓ માટે ત્રણ લાખ કરોડની જાહેરાત કરવામાં આવી છે. તો મહિલા અને છોકરીઓને લાભ આપતી યોજનાઓમાં માટે ત્રણ લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની સૌથી વધુ શાખાઓ ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં સ્થાપિત કરવામાં આવશે મિત્રો. રાષ્ટ્રની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલાવરમ સિંચાઈ યોજના પૂર્ણ કરવામાં આવશે. વિશાખાપટ્ટનમ, ચેન્નઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરમાં કોપ થ્રી વિસ્તાર અને હૈદરાબાદ બેંગલુરુ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરમાં ઓરવાકલ વિસ્તારમાં વિકાસ માટે મિત્રો ફંડ આપવામાં આવશે. આ બધા જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારો છે એને પણ ફંડ આપવામાં, એના વિકાસ વધે, એનો વિકાસ થાય એના માટે પણ એને ફંડ આપવામાં આવશે. કેટલું આપવામાં આવશે લખ્યું નથી. પછી છે સોના ચાંદીનું. સોના ચાંદીના ભાવ પણ એવું લાગે છે કે ઘટશે. તો જોઈએ, સોના ચાંદીના પણ કસ્ટમ ડ્યુટી ઘટી ગઈ છે, હવે માત્ર છ ટકા જ ચૂકવવી પડશે મિત્રો. એટલે લાગે છે કે સોના ચાંદી પણ થોડુંક સસ્તું થશે. આમાં મોંઘવારીનું તો કઈ આવ્યું નથી. મોંઘવારી કે દિવસે ઓછી થાય એ તો કઈ ખ્યાલ આવતો નથી આમાં. હવે કિંમતી ધાતુઓ અને નાણાપ્રધાન સીતારમણે કહ્યું છે કે સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને છ ટકા અને પ્લેટિનિયમ પર છ પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવશે. નવીનતા સંશોધન અને વિકાસને પ્રોત્સાહન કરવામાં આવશે. મૂળભૂત સંશોધન, પ્રોટોટાઇપ ડેવલપમેન્ટ માટે નેશનલ રિસર્ચ ફંડની સ્થાપના કરવામાં આવશે. વ્યાપારિક સ્તરે ખાનગી ક્ષેત્રે સંચાલિત સંશોધન અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે રૂપિયા એક લાખ કરોડનું ભંડોળ પુલ પણ બનાવવામાં આવશે મિત્રો. આ પુલ બનાવે છે પણ મોંઘવારી કેટલી ઓછી કરશે એ તો ખ્યાલ જ નથી આવતો કે અત્યારે મોંઘવારી કેટલી બધી વધી ગઈ છે મિત્રો. તો એ ઓછી કરે તો ખૂબ જ સારું કહેવાય આપણા માટે. તો નાણામંત્રીની નિર્મલા સીતારામને આવકવેરાના સ્લેબમાં પણ મોટા ભાગના ફેરફારની જાહેરાત કરવામાં આવી છે. હવે સ્ટાન્ડર્ડ ડિડક્શન લિમિટ પચાસ હજાર રૂપિયાથી વધીને પિંચોતેર હજાર રૂપિયા કરવામાં આવી છે. આ સિસ્ટમમાં ત્રણ લાખ રૂપિયાની આવક પર કોઈ પણ ટેક્સ નહીં લાગે. જેને ત્રણ લાખ સુધીની આવક છે એને કોઈ પણ ટેક્સ ભરવાનો નહીં રહે. ત્રણ થી સાત લાખ રૂપિયાની કમાણી કરનારને પાંચ ટકા આવકવેરો ચૂકવવા પડશે અને જો સાત થી દસ લાખ રૂપિયાની આવક હોય તો દસ ટકાના દરે ઇન્કમ ટેક્સ વસૂલ કરવામાં આવશે. દસ થી બાર લાખમાં ની કરપાત્રની આવક વાળાને પંદર ટકાના દરે આવકવેરો વસૂલ કરવામાં આવશે. બાર થી પંદર લાખની કરપાત્ર આવકના વીસ ટકા આવકવેરો લાગશે. પંદર લાખથી વધુની કર આવક પર ત્રીસ ટકાનો દરે આવકવેરો વસૂલ કરવામાં આવશે. મિત્રો, ટૂંકમાં આ આખા વિડીયોમાં તમને એ જોવા મળ્યું કે યુવાઓ માટે શું છે, મહિલાઓ માટે શું સ્કીમ છે, પછી શું સસ્તું થયું. એવું કહેવામાં આવે છે કે સોનું ચાંદી સસ્તું થશે, સોલાર સિસ્ટમ સસ્તી થશે. મિત્રો, તમે જોઈ શકો છો સોલાર સિસ્ટમ મહિલાઓ અને છોકરીઓ માટે જોઈએ તો જોઈ શકો છો તમે આમાં કે મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી ત્રણ કરોડ રૂપિયાની લોન આપવામાં આવશે, જોગવાઈ છે. પછી સૂર્યધર સૂર્યઘર ફ્રી વીજળી યોજના, એટલે એક કરોડ ઘરમાં દર મહિને ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી આપવામાં આવશે. લાઇટ બિલ કેટલા બધા વધી ગયા છે, યુનિટ દીઠ અટાણે આપણે જોઈ રહ્યા છે કે વધી જ છે. મોબાઈલ ફોન સસ્તા થશે મિત્રો. મોબાઈલ ફોન પાર્ટ્સ પર પાર્ટ્સ પણ સસ્તા થશે. મોબાઈલ ફોન છે તો તો બધા મોબાઈલ જ ખરીદી કરી શકશે, એના કરતા મોંઘવારી સસ્તી કરી હોત તો સારું હતું. મોબાઈલ ફોન સસ્તા થશે. સોના ચાંદીની કસ્ટમ ડ્યુટી ઘટાડીને છ ટકા કરી છે, એટલે સોના ચાંદી પણ સસ્તું થશે. મિત્રો, તમે જોઈ શકો છો સોના ચાંદી મોબાઈલ સસ્તા થશે. સોના ચાંદીના ઘરેણા પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને છ ટકા કરી નાખી છે. પછી નોકરિયાત વર્ગ માટે ડિડક્શન રૂપિયા પચાસ હજાર વધારીને પિંચોતેર હજાર કરવામાં આવ્યું છે. આ સિવાય જીરો થી ત્રણ રૂપિયા ત્રણ લાખ સુધીની આવકને ટેક્સ ચૂકવવો નહીં પડે. ત્રણ થી સાત સાત લાખ રૂપિયાની આવકમાં પાંચ ટકા, સાત થી દસ લાખ રૂપિયાની દસ ટકા, દસ લાખ થી બાર લાખ રૂપિયાની આવક વાળાને પંદર ટકા, બાર થી પંદર લાખ સુધીની આવકને વીસ ટકા અને પંદર લાખ થી વધુના પગાર પર ત્રીસ ટકાનો ટેક્સ લાગશે. બજેટમાં શું સસ્તું થયું? તો કે કેન્સરની દવાઓ, જે કેન્સર હાલની તકમાં ખૂબ જ વધી રહી છે, એની દવાઓ મિત્રો સસ્તી થશે. સોના ચાંદી સસ્તા થશે. પછી પ્લેટિનિયમ, મોબાઈલ ફોન, મોબાઈલના charger, electric wire, X-ray machine, solar set, leather, sea food એ બધા સસ્તા થશે. વડાપ્રધાન મોદીએ કહ્યું છે કે આ બજેટ એક એવું બજેટ છે કે જે આપણને સમૃદ્ધિના માર્ગ પર લઈ જશે મિત્રો, એવું કહેવામાં એવું કહેવામાં આવ્યું છે. તો છેલ્લા દસ થી પચીસ કરોડ લોકો દસ વર્ષમાં છેલ્લે પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. પણ આ એક એવું બજેટ છે કે જે યુવાનોને અગણિત નવી તકો પૂરી પાડવામાં મદદરૂપ થશે મિત્રો.
નવી તકો પૂરી પાડવામાં મદદરૂપ થશે. નોકરિયાત વર્ગો માટે બહુ સરસ છે. તો હવે જોઈએ છે કે હવે કેવું રહેશે બજેટ, હવે શું થશે. તો મિત્રો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળી રહે મિત્રો. તો મારા તરફથી સારું બજેટ છે મિત્રો, અને હજી થોડું ઘણું સસ્તું થાય મોંઘવારી અને બેરોજગાર છે જે લોકો એને રોજગારી મળે, જે ભણેલા છે છતાં પણ એને નોકરી નથી મળી રહી એ લોકોને નોકરી મળે એવું બજેટ રજૂ કરે તો વધુ સારું છે મિત્રો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. Thank you મિત્રો.